राम नाम में लीन है, देखत सब मेरा। राम नाम में लीन है, देखत सब मेरा। ताके पद वंदन करूं, जय जय श्री जलाराम। ताके पद वंदन करूं, जय जय श्री जलाराम।
મારું નામ રસિકભાઈ રાયઠઠ્ઠા છે. હું જલારામ મંદિર બુંદેલાવાડ અને બાલાજી રોડમાં ટ્રસ્ટી છું. આજે અમે લોકો જલારામ બાપાની 226મી જન્મજયંતિના નિમિત્તે અન્નકૂટ પ્રસાદનું આયોજન મંદિર ખાતે વર્ષોથી કરીએ છીએ, જેનો અહીંયા વાડી ખાતે અમે આ પ્રસાદ બનાવવાના પેકેટ છેલ્લા 3 દિવસથી બનાવીએ છીએ અને હજુ 2 દિવસ બનાવવાના રહેશે. એટલે લગભગ 5 દિવસથી આ સ્વયંસેવકો બધા એક પણ રૂપિયાનો પગાર લીધા વગર અહીંયા સવારે 9 વાગ્યાથી લઈ અને સાંજે 9 વાગ્યા સુધી મહેનત કરે છે, હાજરી આપે છે અને ખૂબ જ સરસ મજાનું સુંદર બાપાનું કામ કરે અને આશીર્વાદ મેળવે છે.
જય જલારામ. મારું નામ ઠક્કર તનિક્ષા. જલારામ બાપાની આ જન્મ જયંતિ અનુસાર અમે અહીંયા યંગસ્ટર અમે અન્નકૂટ માટે ખૂબ જ સેવા આપીએ છીએ અને અમને ખૂબ જ મજા આવી અહીંયા આવીને, અને અમે દર વર્ષે અહીંયા આવવાનો ખૂબ જ પ્રયત્ન કરશું. Thank you.